Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવશું ટમેટાની ટેસ્ટી એવી ચટણી બનાવવાના છીએ. તો કોઈ પણ ગુજરાતી જમવાનો સ્વાદ વધારી દે તેવી આપણે ચટણી બનાવવાના છે. એક રોટલી ખાતા હશો ને તો એની જગ્યાએ તમે ચાર રોટલી ખાશો એવી ટેસ્ટી એવી ટમેટાની ચટણી આજે આપણે બનાવશું. તો એના માટે આપણે અહીંયા ચાર ટમેટા લઈ લીધા છે અને ચાર સૂકા મરચાં લઈ લીધા છે, આઠથી દસ લસણની કળી લઈ લીધી છે, એક ચમચી આપણે ખાંડ લીધી છે એ ખટાશને બેલેન્સ કરવા માટે, અહીંયા મીઠું લીધું છે અને અહીંયા લીલા ધાણા લીધા છે અને એક ડુંગળી લીધી છે, આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. તો એકદમ ઝડપથી અને ટેસ્ટી આ ચટણી બને છે. તો પહેલાં મરચાંને અને લસણને આપણે તેલમાં સાતડી લેવાના છે. તો ગેસ ઉપર આપણે પેન રાખી દીધું છે અને તેલ એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું અને પછી એમાં લસણ અને મરચાંને પહેલાં સાતળવાના છે. લસણ અને સૂકા મરચાંને આપણે સાતળી લેવાના છે. લસણનો સેજ કલર બદલાય ત્યાં સુધી આપણે લસણને કળીઓને સાતળવાની છે. અહીંયા આપણે લસણની કળી અને મરચાં સરસ સતળાઈ ગયા છે, કાઢી લઈશું. ટમેટાના આવી રીતે બે ભાગ કરી લેવાના. ટમેટાને આવી રીતે બે કાપા પાડી અને ઊંધા પહેલાં રાખી દેવાના છે અને ઢાંકીને થોડી વાર થવા દેવાના છે. ગેસ આપણે સાવ ધીમો રાખવાનો છે. તો ટમેટા સતળાઈને પાકે છે ત્યાં સુધીમાં લસણ અને મરચાંને ખાંડી લેવાના છે. એ ખાંડણીમાં જ ખાંડશું એટલે એનો સ્વાદ બહુ મસ્ત એવો આવશે. અહીંયા આપણે દરદરું જ ખાંડવાનું છે આવી રીતે. તો અહીંયા ખાંડીને આપણે સાઈડ ઉપર રાખશું આને. હવે આપણે ટમેટાની સાઈડ ફેરવી લેશું. ટમેટાને બે સાઈડથી આપણે પકાવવાના છે. એની છાલ ઉતરી જાય ને ત્યાં સુધી આપણે સરસ પકાવવાના છે આની અંદર. પાછું આપણે ઢાંકીને થવા દેશું. હવે આપણે ખોલીને પાછી આપણે સાઈડ એની ચેન્જ કરવાની છે, એટલે બે સાઈડથી સરસ પાકી જવા જોઈએ આપણા ટમેટા.
સાઈડ ચેન્જ કરીને બેથી ત્રણ મિનિટ સુધી હજી પાછું પાકવા દેવાનું, કારણ કે ટમેટા સરસ પાકા થઈ અને પોચા પડી જાય ને ઉપરથી આપણે એની સ્કીન એટલે કે એની જે છાલ હોય એ નીકળી જાય ત્યાં સુધી આપણે એને પકાવવાના છે. તો ઢાંકીને આપણે ત્રણ મિનિટ સુધી પાછું થવા દેશું. અહીંયા આપણે ત્રણથી ચાર મિનિટથી આપણે ટમેટા સરસ પાકે છે, તો ઉપરથી આપણે છાલ કાઢી લેવાની છે એની. આવી રીતે બધી છાલ આપણે ઉખેડી લેવાની છે. આવી રીતે આપણે બધી છાલને કાઢી લેવાની છે ટમેટામાંથી. તો બધા ટમેટામાંથી આપણે આવી રીતે છાલ કાઢી લીધી છે. એમાં ને એમાં આપણે મેશ કરવાના છે, એકદમ મેશ કરી લેવાના છે. આમાં જ આપણે મેશ કરશું. અહીંયા આપણે પાવભાજી મેસરથી બધા ટમેટાને સરસ મેશ કરી લેવાના છે, એટલે કે એકદમ છૂંદી લેવાના છે. લસણને મરચાં જે ખાંડેલા એ આપણે આમાં ઉમેરી દઈશું. ડુંગળી પણ ઉમેરી દઈશું, ખાંડ ઉમેરી દઈશું, મીઠું પણ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરીને આપણે સાતડી લેશું પાછું. ગેસ આપણો સાવ ધીમો છે, ધીમા ગેસ ઉપર આપણે સરસ સાતડી લેશું. તો અહીંયા આપણે ડુંગળી અને બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે બે મિનિટ સાતડી પણ લીધું છે. હવે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ટમેટાની ચટણી તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ટમેટાની ટેસ્ટી એવી ચટણી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. ગુજરાતી કોઈ પણ જમવાની ડીશ હોય એનો સો ગણો સ્વાદ વધારી દે તેવી આપણી ટમેટાની ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.